નમસ્કાર આપ જોઈ રહ્યા પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ભગત રાજ્યના જેલ વિભાગના ડીજીપી કે એલ રાવના માર્ગદર્શન હેઠળ રાજ્યની તમામ જેલોમાં કેદી ભાઈ બહેનો માટે અલગ અલગ પ્રકારના તાલીમ કોર્સ શરૂ કરવા જણાવ્યું હતો આ છોટાદેપુર સબ જેલમાં સજા ભોગવી રહેલા કાચા અને પાકા કામના કેદી ભાઈઓ બહેનો નવરાશની પળોનો સદુપયોગ કરી જેલમાંથી મુક્ત થયા બાદ આજીવિકા મેળવી શકે એવા શુભ ઉદ્દેશથી બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાના સહયોગથી જૂથ પ્રોડક્ટ ઉદ્યમી તાલીમ શિબિરનો શુભારંભ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો આજથી શરૂ થયેલ આ તાલીમ તેર દિવસ સુધી ચાલશે જેમાં ક્ષણની વિવિધ બનાવટની તજજ્ઞો દ્વારા તાલીમ આપવામાં આવશે આ તાલીમ શિબિરમાં બત્રીસ પુરુષ અને ત્રણ મહિલા કેદીઓ તાલીમ મેળવશે આ તાલીમનો શુભારંભ કરાવ્યા બાદ જિલ્લા કલેક્ટરે સબ જેલની મુલાકાત લીધી હતી આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર બરોડા સ્વરોજગાર સંસ્થાના ડિરેક્ટર રાહુલ જોશી સબ જેલ છોટાઉદેપુર અધિક્ષક ડી કે પરમાર ગ્રામ વિકાસ એજન્સીના ડી એલ કેતન પંડિત જેલ સુબેદાર જયરામભાઈ વસાવા બરોડા સ્વરાજ સંસ્થાના કર્મચારીઓ છોટાઉદેપુર સબ જેલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા તો એના કરતા તમને બેંક લોન પણ મળી શકશે અને તમે આપણા સમાજમાં પુનઃ સ્થાપિત થશો તમે રોજગારી મળીને તમારા જે ફેમિલી છે એના પાલન પોષણ કરી શકશો અને આપણા અહીંયાના જે ટાઈમ છે એના પોઝિટિવ યુટિલાઇઝેશન થશે એના માટે આ તાલીમના આયોજન કર્યા છે તો હું ઈચ્છા રાખવા માગું છું કે તમે આ તાલીમના હન્ડ્રેડ પર્સન્ટ યુટિલાઇઝેશન લો અને હંડ્રેડ પર્સન્ટ શીખો અને જ્યારે તમારી તાલીમ પૂરી થશે ત્યારે અમે લોકો અહીંયા ફરી આવીને તમારા જે એક્સપિરિયન્સ હોય આ શેર કરવા માગીએ છીએ નમસ્કાર આજથી પેત્રીસ લોકોની તેર દિવસની ટ્રેનિંગ અહીંયા શરૂ થઈ છે એમાં જેલ તંત્ર અને જિલ્લા તંત્ર અને આરસીટી મારફતે ટ્રેનિંગ યોજવામાં આવી છે એમાં મોટા પાયે સિલમનની ટ્રેનિંગ એમને આપવા માંગીએ છીએ જેનાથી આ લોકો સમાજમાં પુનઃસ્થાપિત થઈને સ્વરોજગારી મેળવીને આપણા પરિવારના પાલન પોષણ કરી શકે છે એમાં એક કમ્યુનિકેશન સ્કિલના પણ મોડ્યુલ છે જેનાથી એમને બેસિક કમ્યુનિકેશન સ્કિલ શું હોય છે માર્કેટિંગ સ્ટ્રેટેજી શું છે કેવી રીતે આપણે આપણે પ્રોડક્ટ બનાવીને એની માર્કેટિંગ કરી શકાય આ બધું પણ લઈ લીધું છે તો એના કરતા જે ટ્રેનિંગ પ્રોગ્રામ છે આ એક ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ બની જશે જેલ વિભાગના માન્ય ડીજીપી શ્રી ડોક્ટર કેલેન રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજ્યની તમામ જેલોમાં બંદીવાનો માટે અલગ અલગ તાલીમ કોર્સ શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવેલ હતી જે છોટાઉદેપુર સબજેલમાં રાખવામાં આવેલ બંદીવાનોને તાલીમ આપી શકાય તે માટે બરોડા સ્વરોજગાર તાલીમ સંસ્થા છોટાઉદેપુરના સહયોગથી આજથી તેર દિવસની એક તાલીમ કોર્સનું આયોજન કરવામાં આવેલ છે આ તાલીમ કોર્સમાં સણની વિવિધ બનાવટોની તાલીમ બંદીવાનોને આપવામાં આવશે આ તાલીમમાં કુલ બત્રીસ પુરુષ તેમજ ત્રણ મહિલા કેદીઓ ભાગ લેશે અને આજના કાર્યક્રમમાં જેલની વિભાગના આમંત્રણને માન આપી અને માન્ય કલેક્ટર શ્રી ગાર્ગી જૈન આઈએએસ સાહેબ તેમજ માન્ય ડીડીઓ શ્રી સચિનકુમાર સાહેબ આઈએએસ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનું ઉદઘાટન કરેલ છે અને જેલ તંત્ર દ્વારા કરવામાં આવેલ આ પ્રયાસને માટે જરૂરી સહકાર આપવા માટે પણ માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય ડીડીઓ સાહેબ એ સહમતી આપેલ છે આ તાલીમ કોર્સનો ઉદ્દેશ જેલમાં રહેલા બંદીવાનો સ્વરોજગાર તાલીમ મેળવી અને જ્યારે જેલમાંથી મુક્ત થાય ત્યારે તાલીમના માધ્યમથી સ્વરોજગારી મેળવી શકે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે અને સમાજમાં પુનઃસ્થાપિત થાય તે માટેનો જેલ વિભાગનો હેતુ છે એટલે આ તાલીમ કોર્સમાંના સહયોગ આપવા માટે હું આરસીટીનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું નમસ્કાર આજ રોજ અહીંયા સબ્સ છોટાઉદેપુર ઉદ્યોગની બે દિવસની તાલીમનું આયોજન

સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને ને કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર